તો ગાઈસ, આજે છે બટેકાનો દિવસ. બટેકાનો દિવસ ફાઇનલી આવી જ ગયો છે. ચાલો તમને બતાવી પણ દઉં. જો અહીંયા બટેકા છે ને અહીંયા અમારી મમ્મી છે એ વેફર પાડે છે. ઓહો, મસ્ત મસ્ત વેફર પડી ગઈ કા?
હમ.
આટલી જ કરવી છે ને આપણે તો?
હમ.
અમારે જો આટલી જ વેફર કરવી છે. હવે સરસ સરસ થઈ ગયું, ધોઈ નાખવી. બે બાળકો સૂતા છે. દર વર્ષે અમે સાંજે કરવી, પણ હવે સાંજે છે ને કામ કરીને બહુ મોડું થઈ જાય છે. એટલે મમ્મી કહે કે આ વર્ષે આપણે એવું કાંઈ નથી કરવું, બે સૂતા છે ને ત્યાં સવારમાં જ પાડીને આગળ હમણાં બાફવાય મળવી. હોલ ચોખ્ખો કરીને એમાં સૂકવી દઈ. રોંઢો થતા થતા તો મને એમ છે સુકાય જ જશે. પંખાને એવું ચાલુ હોય ને ગરમીનું પ્રમાણ વધી ગયું છે હવે. તો આપણી સરસ મજાની બટેકાની વેફર બની ગઈ છે. ચાલો હવે બાફીને એવું કરશું ને ત્યારે પાછી હું તમને બતાવીશ. ચાલો બધાએ બટેકાની છાલ ઉતારવા. જો હું બટેકાની છાલ ઉતારવા લાગુ છું મમ્મીને, અને મમ્મી ખમણતા જાય છે, એટલે કે ચિપ્સ પાડતા જાય છે. તો પછી ફટાફટ થાય. અમારે એક ભાઈ તો ઉઠી જ ગયા છે, જો એને ફોન પકડવું છે હવે. બસ આ છેલ્લા પહેલા બે ત્રણ બટેકા રહ્યા છે, તો કીધું ફટાફટ કરી નાખવી ને બાફી નાખવી, પછી બધું ઘરનું કામ કરશું એવો વિચાર છે હવે. તો ગાઈસ, જો હવે મસ્ત મસ્ત વેફર બાફવાનું કામ શરૂ થઈ ગયું છે. અહીંયા જો તપેલું ભરીને બાફવાનું શરૂ કરી દીધી છે. અહીંયા કાચી છે અને આ બાજુ સુકવવાનું ચાલુ કરી દીધું છે. સરસ, કેવી મજા આવે કાનિલ આ ખાવાની. કટકા કટકા હોય ને એ ખાજે હો બેટા, એટલે આખી રે.
આ તો ભલે ને ઘડીક વાર હુકવવા લાયક તું.
હાલો હું હુકવવા લાગુ, હુંય લાગુ.
આને કહું નીલને.
મારે એમ થઈ નાખ્યો જ છે ઘાણમાં.
મીઠું નાખ્યું લે તો નીલ, તું ઊભો થઈ જા, ત્યાં તારી ઘાટો.
હા, મજા આવે હો વેફર ખાવાની. ક્યારેક તો કેવું થાય કે ખાતા જાય ને સુકવતા જાય.
Rashmi તું સંજય ખરખો એટલો ફરી દે. હાલ હાલ ઝડપી. આ તો ખાઈ જઈશ.
ગાઈસ, અત્યારના વાગી ગયા છે દસ અને મારી મમ્મી અને બા બે વેફર વેફર સુકાવા બેસી ગયા છે. જો અહીંયાથી લઈને અહીંયાથી તે ઠેઠ અહીંયા સુધીની મેં, મમ્મી અને બાએ ત્રણેય સૂકવી નાખી, પણ હું ઘડીક વાર ફોન જોવા બેસી ગયો હતો. તો ચાલો હવે હમણાં વીકલી ટેસ્ટ અલા પાકી પરીક્ષા ચાલુ થઈ છે, તો વાંચવા બેસવી હવે. ને ધમુ હું બોલ.
કાંઈ નહીં, જો ગાઈસ, મસ્ત મસ્ત વેફર સુકવી છે ને હારે હારે આવું કટકા બટકા હોય ને એ ખાતાય જાય એટલે મજા આવે. હમણાં નકરું જો આઈસ્ક્રીમ જ ચાલ્યું છે હો. પણ આમ જો કેવા ખાઈશ બે ભાઈ, અને રૂમની હાલત કરી જો.
આ દૂધનું આઈસ્ક્રીમ.
છે એટલે મજા આવે.
ભાવે છે? કોણે ટોપલી ઢોળી ઈ કયો પેલા મને.
આ
સરસ, વાહ, ગુડ બોય, ગુડ બોય.
ઓનલાઈન પાણી પી લો મોયો, પાણી પી લો,
કઈ નહીં, તું આઈસ્ક્રીમ આમ જો, આઈસ્ક્રીમ ખાઈને ટોપલી ભરી લેશ, આઈસ્ક્રીમ ખાઈને ટોપલી ભરી લેશ. એ ઢોળાણું ઢોળાણું ખાવા માંડ તું.
પાણી પી લો.
તને કહું છું, આઈસ્ક્રીમ ખાઈને ટોપલી ભરી લેશ? નહીં ભર, કાંઈ વાંધો નહીં. હવે તું જો,
તારી મમ્મી એક બીજું આઈસ્ક્રીમ છે ને દેતી નહીં, આપણે બે ખાઈ જાવ.
કાંઈ ન દઉં હવે.
હા, આય આ ભલે ભલે.
તો તો ગાઈસ જો એવું બધું છે હવે તો વેફર ને એવું કર્યું, ત્યાં વેફર સુકાય છે તો આ બે ને રૂમમાં જ રાખ્યા છે. નીલ તો હમણાં સ્કૂલે વહી જશે ને ધમીને ધર્મભાઈ સુઈ જશે, જમીને ધર્મભાઈ સુઈ જશે. બીજું શું, પણ આમ જો હાલત જો, આપણે બધું કરવાનું હો, કાંઈ ન કરે આ ખાવામાં હોશિયાર. ચાલો વેફર તો છે ને મસ્ત મસ્ત જો સુકાવા માંડી છે અને આમ જો બધી બાજુથી આમ પેલી શું કહેવાય ઊંચી થવા માંડી છે. જો બધી કોર બધી છે એ ઉપસવા માંડી છે હવે, કેમ કે પંખા નીચે રાખી છે આપણે, પછી ભેગી થઈ જાય એટલે કાલે આપણે છે ને તડકે સરસ મજાની તપાવશું એવો વિચાર છે. અને કેરીનું સલાડ એ મસ્ત મસ્ત બનાવી દીધું છે. જો કાકડા કેરી હતી તેને ખમણી નાખી, પછી એમાં ગોળ નાખ્યો બહુ ઝાઝો, લાલ મરચું પાવડર એટલે કે ચટણી, મીઠું, ધાણા જીરું એવું બધું નાખ્યું. અને શાક તો આજે ટિફિનમાં બનાવી જ દીધું હતું. આજે તો મેં છે ને લોટય બાંધી લીધો હતો સાથે સાથે, નહીંતર હું છે ને ક્યારેય બાંધું નહીં લોટ, પણ મેં કીધું બપોરે પછી વળી ફ્રી થાય ન થાય, મોડું થાય એવું બધું થાય, તો મેં કીધું આજે છે ને સાથે સાથે ફટાફટ લોટય તે બાંધી લઉં. તો લોટય મેં મસ્ત બાંધી લીધો હતો. તો હવે આપણે રોટલી જ કરવાની છે અને હું ને મમ્મી ને ધર્મ ત્રણ જ છીએ જમવામાં, તો મેં કીધું ફટાફટ જમવાનું બનાવી નાખશું, બીજું તો શું હવે. એ સાંજે જવાનું છે મામાજીને ત્યાં આઈસ્ક્રીમ ખાવા માટે, આઈસ્ક્રીમનો પ્રોગ્રામ એણે રાખ્યો છે. એના છોકરાની એંગેજ હતી ને, તો ગામડે એંગેજ હતી, તો અહીંયાથી કોઈ જઈ શકવું હોય ના જઈ શકવું હોય એવું બને, એટલે આઈસ્ક્રીમનો પ્રોગ્રામ રાખ્યો છે. તો સાંજે ત્યાં આઈસ્ક્રીમ જમવા માટે નહીં, આઈસ્ક્રીમ ખાવા જવાનું, જમવા નહીં, જમીન તો ઘરેથી જવાનું. તો એવું બધું છે હવે. તો ચાલો હવે જમી લઈએ, થોડીક વાર આરામ કરી લઈએ, રેસ્ટ કરી લઈએ અને ફરીથી પાછા તમને મળશું. ત્યાં સુધી બધાય તમે બધાય ત્યાં સુધી આરામ કરી લો. ચાલો ફટાફટ, હવે ઉનાળાનો તડકો બહુ છે, બહાર તો ક્યાંય જવાનું હોય નહીં, તો ત્યાં સુધી આરામ કરી લેજો. આપણો લોટ તો સરસ રેડી જ છે. હવે ફટાફટ આપણે છે ને બનાવવા મળીએ રોટલી. તો ગાઈસ જો અમારી વેફર છે ને મસ્ત સુકાઈ ગઈ છે અને અત્યારે તો છે ને હાવ ખખડી ગઈ હવે.
લે હાલ. પછી મોઢું ધોઈને આય. દાદાની આવે છે, બધાને જવાનું.
જો મસ્ત મસ્ત ખખડી ગઈ છે. જો
નીચે જ છો, ક્યાંય નથી જાતો.
હાલ મોઢું.
તો મસ્ત મસ્ત જો અમારી વેફર ખખડી ગઈ છે. હવે પપ્પા જમે છે, પછી અમે નીકળવી બહાર જવા માટે. મમ્મી અમારે વાસણ ઉટકીને ફ્રી થઈ ગયા જો.
તઈ શું કરવું, ઠામ બામ ઉટકી નાખે રે એટલું આવી
હા, કેમ પણ એક વેફરનું કામ પતી ગયું ને ગાયે ઘા.
હવ લે કેવી સરસ.
એક એક કામ પતે તોય આમ મળવું થઈ જાય ગા.
કે તો ખરા.
બાય બાય ધર્મ, બાય બાય.
ઓય, દાદાને કે.
આઈસ્ક્રીમે તો બહુ કરી, ગોલો અને આઈસ્ક્રીમ ને ક્વોલિટી ત્રણ દિવસથી હાલે છે. અત્યારે મોઢું સાફ કરવું સાહેબ, ધોવું છે.
દયા ની છે ને, દયા ની
દયા તો પાંચ વાગે.
દયા રોંઢાની વહી ગઈ,
તેડાવી છે.
હા, પેલી વેર.
તેડાવી જોઈને. ચાલો જો આ બે તો નીકળ્યા. હવે પપ્પા જમી લે પછી થોડુંક સાફ સફાઈ કરીને પછી અમે નીકળવી નિરાતે. પાછું જવાનું છે બહુ દૂર, નજીક હોય ને તો વાંધો નહીં, ઘણાય દૂર રહી છે. જો બધાય છે ને આઈસ્ક્રીમ ખાઈ ખાઈને બેસી ગયા છે ને, હવે ઘર ઘરના વહીતા બિલ્ડિંગના હતા ને વહી ગયા. અને આ મામીજી છે ને એના છોકરાની અંગે જતી, તો જો એણે આઈસ્ક્રીમ ખવડાવ્યું છે બધાને. કેવું લાગે છે તમને, સાસુમાં બની ગયા તો? હે બોલો તો ખરા કઈ.
સારું જ કહેવાય ને તે.
હા એમ, હા એમ, સારું કહેવાય એમ. જો આમાં મમ્મી છે, આ મામીજી, આ નાના એવા મામીજી, આ બીજા મામીજી, દયાબેનને તો ઓળખતા જશો. આ છે ધાર્મી બેન, ધાર્મી બરોબર ને? હા એમ. તો બધા જો બેસી ગયા છે એટલા. સ્વાતિ તું તો જો, હા બસ પછી એમ કે શું તો આવી નહીં.
મામીને કઈક બોલાય એટલે કહું.
હું મામી કેવું, મારો વિડીયો જોવો છો ને રોજ તમે, તો કાલ જોજો, કાલ તમે આવશો બસ. અને
કેમ લાગે?
હા એમ. અને એક દી બધા છે ને ઘરે આવો જમવા, આપણે મસ્ત જમશું ને વિડીયો વિડીયો ઉતારશું. બુધવારીમાં આવો ને તો આવજો બધાય.
દેરાણી
હા આમાં દેરાણી એક આ એક આ, અને જેન્ટ્સ બધા હોલમાં બેઠા છે. ને હવે બધા ઘર ઘરના રહ્યા ને પછી આમ વિડીયો ઉતાર્યો, નહીંતર એને વિંગના બધા આવ્યા હતા ને એટલે ત્યારે નહોતું ઉતાર્યો, બધા અજાણ્યા હોય એટલે હાલો બધાને જાવું નથી, આઈસ્ક્રીમ ખવડાવી દીધું છો નહીં, બધાને બેસવું છે.
એવું હતું. હવે કઈ બેહવાનું
જો આઈસ્ક્રીમ ખાઈ ખાઈને જો હું દયાબેન મેળા ચા બનાવવા. આઈસ્ક્રીમ ખાઈને અમારે પછી ચા પાવાનો રિવાજ છે કા?
હા, એમની અમને બધું કેટલી ચાય થઈ રહેશે તોય પૂરી થઈ ગઈ.
તોય પૂરી થઈ ગઈ. ચા તો જોઈએ.
ચા પેલા અમારે, ચા પેલા, બીજું બધું પછી.
ગમે એવું આઈસ્ક્રીમ હોય.
જો પેલા મારી સગાઈ થઈને મેહુલ આવતા ને તો હું કોકો ને એવું બનાવતી. મન કે આ બધું રેવા દે, ચા બને. બસ મેં બંધ જ કરી દીધું. મેં કીધું ચા જ બનાવી નાખવાની, કોણ કરે?
ચા પેલા જોઈએ.
આ બીજી વાર બની હોય, એક વાર તો અમે બનાવીને પીવડાવી દીધી, પાછી બનાવવી પડી. છોકરા ગોકી રે ગોકીરા ઓ પણ.